Hi hi guys, good morning. I hope તે બધા સુરક્ષિત જ હશો. તો ટોપિક ચાલુ કરવા જઈએ પહેલાં હું તમને અમુક સિમ્પલ ઇમેજ બતાવીશ. ડેફિનેટલી મારો ટોપિક છે આજનો ઓવર સ્પીડ, વધારે વધારે પડતી સ્પીડ શા માટે? એકચ્યુઅલી વધારે સ્પીડ બે કારણથી થતી હોય છે. એક વસ્તુ એ કે કોઈ વ્યક્તિ બતાવવા માટે કે હું કેટલી સ્પીડથી ડ્રાઇવિંગ કરી શકું છું, હું કેટલી ઝડપથી જવા દઈ શકું છું. અથવા બીજું કારણ એ હોય છે કે તમારું કોઈ ઇમરજન્સી કામ હોય, તમારું કોઈ વર્ક હોય, જેના કારણે તમે તમારી બાઇક અથવા ગાડી તમે ફૂલ સ્પીડે ચલાવતા હોય છે. It's okay, આ વસ્તુ તમારું કામ છે, કામ પતાવવું જરૂરી છે. બટ કોઈ દિવસ તમે એક નાના એવા નેગેટિવ પોઈન્ટથી વિચાર્યું કે તમારે વધારે પડતી ઓવર સ્પીડથી કેટલું નુકસાન થઈ શકે છે? જરા વિચારજો, વધારે નહીં પણ એક નેગેટિવ પોઈન્ટથી વિચારજો કે ઓવર સ્પીડથી ભલે ચૂકે કંઈ થયું અને જો ના થયું તો શું થશે? ઓવર સ્પીડથી તમારું અને સામેની પાર્ટીનું બંનેનું નુકસાન તો છે જ. વાત કરીએ સામેની પાર્ટીના નુકસાનની, તો જે વ્યક્તિનો કંઈ ગુનો નથી, જે વ્યક્તિનો કંઈ વાંક નથી, એ વ્યક્તિ તમારી ઓવર સ્પીડનો ભોગ બનતું હોય છે, મતલબ તમારી વધારે પડતી સ્પીડનો ભોગ બનતું હોય છે. તો પ્લીઝ તમે આ ઓવરસ્પીડ કરવાનું ટાળો. બીજી વસ્તુ એ કે જે વ્યક્તિ ભોગ બન્યું છે એનો પરિવાર નિરાધાર થઈ જતો હોય છે, કોઈકનો એકને એક આશરો છીનવાઈ જતો હોય છે તમારે વધારે પડતી સ્પીડના કારણે. કોઈ વ્યક્તિ, કોઈ કોઈ ઘરમાં, કોઈ પરિવારમાં કોઈ નાનામાં નાનું બાળક હોય, એકને એક ખુશીઓનો સહારો હોય અને એ જો તમારી વધારે પડતી સ્પીડનો ભોગ બને, કેટલા અંશે વ્યાજબી છે? સો પ્લીઝ વધારે સ્પીડ કરવાનું ટાળો. એટલીસ્ટ તમે એ વિચારજો, તમે કલ્પના કરી જુઓ તમારી જાતે કે તમારી વધારે પડતી સ્પીડના કારણે કોઈનો પરિવાર નિરાધાર થઈ જાય, બરાબર છે? તો એક આ પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારવાની જરૂર છે. તમારું આમાં તમારે તમારા પોઈન્ટ તમારી સાઈડથી જોવા જઈએ તો જે બાઇક જે વ્યક્તિ ઓવરસ્પીડ કરાવે છે એનું તો પૂરેપૂરું સો ટકા નુકસાન છે જ. કંઈ નહીં તો તમે તમારા પરિવાર વિશે તો વિચારો કે એમની શું હાલત થશે તમારી વધારે પડતી સ્પીડ ઓવરસ્પીડના કારણે. Okay, so please make sure overspeed કરવાનું ટાળજો. ઓવરસ્પીડ, વધારે પડતી સ્પીડ શા માટે? સિમ્પલ, તમારે જો એવું કંઈ લાગતું હોય તો પછી તમે અડધો કલાક વહેલા નીકળો કે જેથી તમારું કામ ટાઈમે પતી જાય. એકચ્યુઅલી મારા વિડીયો એ કારણથી બનાવવો પડ્યો કે મેં જે મેં નોટિસ કર્યું કે અમુક જે અમુક પચીસથી ત્રીસ વર્ષના, પચીસથી ચાલીસ વર્ષના યંગ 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 છોકરાઓ યંગ છોકરાઓ જે જેમાં બોડીમાં કંઈ પ્રોબ્લેમ નથી, સારી રીતે જીવન જીવતા હોય છે, જે વ્યક્તિઓ તમારે વધારે પડતી ઓવરસ્પીડનો ભોગ બનતા હોય છે અને જે લોકોના મૃત્યુ થતા હોય છે. સો પ્લીઝ ઓવરસ્પીડ કરવાનું ટાળજો. બીજી વસ્તુ એ તો ગુજરાતની અંદર ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ મુજબ છેલ્લા પાંચ વર્ષની અંદર ઓગણચાલીસ હજાર બોતેર વ્યક્તિઓના મૃત્યુ એક્સિડન્ટના કારણે થયા છે.
સો પ્લીઝ આમાં તમારો નંબર ના આવે એ ધ્યાન રાખજો. અમુક બાઇક સવારોને નહીં ગમ્યો હોય, અમુક રાઇડર્સને નહીં ગમ્યો હોય, બટ તમારા પોઈન્ટ તમારા તરફથી નહીં પણ તમારા પરિવારના તરફથી વિચારજો તો તમને પૂરેપૂરું સમજાઈ જશે. I hope તમને આ આજનો ટોપિક ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કે જેથી કરીને તમને કોઈ બી નવી વીડિયો કે તમારી કોઈ બી ઇન્ફોર્મેશન હોય તો તમને સૌપ્રથમ પહેલાં મળી જાય. ઓકે, જય હિન્દ, જય માતાજી.